Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર મોડાસાથી. આમ આદમી પાર્ટી દ્વારા મોડાસા રાયગઢ હાઈવેનું કામ ઘણા સમયથી ચાલી રહ્યું છે, જે હજી સુધી પૂરું થયું નથી. આ રોડ અત્યારે તદ્દન ખખડધજ હાલતમાં હોય જનતા ખૂબ જ પરેશાન થઈ રહી હોવાથી આ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર અરવલ્લી કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું. અરવલ્લી જિલ્લા પ્રમુખ સહિત જિલ્લાના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ દ્વારા મોડાસા રાયગઢ હાઈવે રોડ પર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. અરવલ્લી જિલ્લા પ્રમુખ અને જિલ્લા પ્રભારી આમ આદમી પાર્ટી જયદીપસિંહ દ્વારા જણાવાયું કે આ રોડ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે. વિશેષ માહિતી જવાનસિંહ ઠાકોર, અરવલ્લી જિલ્લા બ્યુરો ચીફ.
નમસ્કાર, જયદીપસિંહ પી ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આપણે બધા જાણીએ છીએ કે બે જિલ્લાઓને જોડતો રાજ્ય ધોરી માર્ગ એટલે કે મોડાસાથી આપણું જે સાબરકાંઠા હિંમતનગર છે, હેડક્વાર્ટર બંને જિલ્લાઓના, આ રોડ ઉપરથી દોઢ વર્ષથી કામ ચાલે છે. આપના માધ્યમથી મારે લોકોને જણાવવું, માનનીય તંત્રશ્રી કલેક્ટરશ્રીને પણ જણાવવું કે છેલ્લા દોઢ દોઢ વર્ષથી કામ ચાલે છે. અહીંયા હજારો વિદ્યાર્થીઓ આ રોડ ઉપર આવન જવન કરે છે. એમનો કેટલાય કલાકોનો, લાખો કલાકનો સમય વ્યય થાય છે. કેટલાય દર્દીઓ બંને હિંમતનગર અને મોડાસા પોતે જેને કહેવાય કે આરોગ્યવર્ધક આરોગ્યવર્ધક સેવાઓ માટે પણ પ્રસિદ્ધ હોવાથી કે કેટલાય દર્દીઓ પોતાની જાન ગુમાવે છે રસ્તાની અંદર ખરાબ રોડ હોવાના કારણે. નંબર ત્રણ કે અહીંયા ખાડા છે, રાત્રે અકસ્માત પણ થાય છે અને કેટલાય વાલસોયા એકના એક સંતાનો મૃત્યુ પામે છે. મારા આપના માધ્યમથી કહેવું છે કે દોઢ વર્ષથી કામ ચાલે છે આ રોડનું, તો પેલું સરફેસ કરવામાં આવ્યું નહીં કરવામાં આવ્યું. નોર્મલી નોર્મલી રોડ જ્યારે બનતો હોય ત્યારે કાળી મેટલ નાખવામાં આવે છે, બરાબર ધ્યાનથી સાંભળજો. કાળી મેટલનો અહીંયા ઉપયોગ થયો નથી, લાલ મેટલ નાખવામાં આવી છે. અને એ લાલ મેટલ પણ ક્યાંથી લાયા છે? તો એક મંત્રીશ્રીની લીજમાંથી આવ્યા છે. મારે આપના માધ્યમથી કહેવું છે કે મંત્રીશ્રીએ લીજો લોકોના ટેક્સના નાણાં પોતાના સગે વગે કરવા માટે રાખી છે. કોઈ દિવસ ડામર રોડની અંદર લાલ મેટલ અથવા તો સફેદ મેટલ ક્યાં વપરાય છે? કાળો મેટલ વપરાય છે પાકા રોડ બનાવવા માટે, અને એની કોઈ પરિસ્થિતિ નથી. અરવલ્લીની અંદર ભ્રષ્ટાચાર ફૂલ્યો પાલ્યો છે. કાલ સવારની જ વાત કરું કે એક અધિકારી એસીબીના સટ્ટામાં આવે છે, બીજા દિવસે એસીબી એમને કહેશે કે તમે તેને કહેવાય કે કશું જ કર્યું નથી, તમે આ ભાઈ છે નિર્દોષ છે. મારે એમના આપના માધ્યમથી કહેવું છે તંત્રને કે સાહેબ, બાર કલાક પછી તમને ભાન થયું અને એક નિવૃત્ત તલાટીને તમે રિશ્વતની અંદર પકડ્યો છે, એ કોનો એજન્ટ તરીકે વર્ત્યો છે? તમારી તાકાત હોય તો એ સર્કલ ઇન્સ્પેક્ટર જે પકડાયા છે એની અંદર જેટલો ક્લેરિકલ સ્ટાફ છે જેટલા પટાવાળા છે એમનું લોકેશન ટ્રેસ કરવામાં આવે છેલ્લા ત્રણ દિવસનું. એમને કોને હાઈજેક કર્યા છે? ગોપાલ નામનો કોઈ પટાવાળો છે, એને ત્રણ ત્રણ દિવસ સુધી ગોદી રાખ્યો છે. દરેકના ફોન ટ્રેપિંગ જોવામાં આવે તો દૂધનું દૂધ અને દહીંનું દહીં થઈ જશે અને પાણીનું પાણી થઈ જશે. ભ્રષ્ટાચાર ફૂલ્યો પાલ્યો છે. આજે છ મહિના પહેલા એક ડુપ્લિકેટ કચેરી પકડાઈ છે મોડાસાની અંદર. એનો રિપોર્ટ તમારે પબ્લિક પબ્લિસાઇઝ કરવો પડે, લોકહિતની અંદર લોકોને જણાવવો પડે કે ખરેખર ડુપ્લિકેટ કચેરી ચાલતી હતી કે નહીં. પ્રમ દિવસે કાલે એસડીએમ ત્યાં સાઠંબાની અંદર પકડાઈ. શું થવા બેઠું છે? આમ જનતા ફી તમને ટેક્સ શાના માટે ચૂકવે છે? રોડ બનાવવા માટે કે પોતાના વાલસોયા સંતાનોને ખતમ કરવા માટે? જો આજે અમે અત્યારે જ આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપીએ છીએ, અલ્ટિમેટમ આપીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ રોડની વ્યવસ્થા કરવામાં આવે. લાખો રૂપિયાનો, કરોડો રૂપિયાના સાધનની પત્તર ખંડાઈ છે. છ મહિનાની અંદર સાધન આવી જાય છે. સરકારી વાહનોનું પણ નિકંદન કાઢવામાં આવે છે. આપના માધ્યમથી એ પણ જણાવવું છે કે લોક અહીંયા તંત્રનું પેટનું પાણી હલતું નથી, આમ જનતા પીસાયા કરે છે. ચાલીસ ચાલીસ ગામને રોડ તો જે મોડાસા તાલુકા સંકલિત જે ગામો છે, ચાલીસ ગામોને જોડતો આ રોડ છે. સવાર થાય ને એ લોકોને તાલુકાનું કામ હોય, સવાર થાય ને કલેક્ટરનું કામ હોય તો આ રોડ ઉપરથી પસાર થવું પડે. મૂંગા મોંએ વેદના સહન પ્રજા કરી રહી છે, પણ અમે આ લોકોની વેદના સાંભળવાવાળા છીએ અને એમના માટે અમારી જાન આપવા માટે નીકળ્યા છે. તમારા માધ્યમથી અમે કહીએ છીએ કે ક્યારે છોડવાના નથી. લડેંગે, લડેંગે.